દિકરી માટેની પ્રાર્થના, નવ દીકરાઓ પછી પણ અધૂરી છે માતાની ખોળી, દરૂણિયામાં આશાની દીપશિખા હજુ ધબકે છે. પંચમહાલ જિલ્લાના ગોધરા નજીકના નાનકડા દરૂણિયા ગામમાં એક એવી કહાની લખાઈ રહી છે જે સાંભળીને આંખો ભીની થઈ જાય છે. જ્યારે દુનિયા દીકરાના જન્મની રાહ જુએ છે, ત્યારે આ દંપતી રામસિંહ અને મધુબેન ભલિયા છેલ્લા વીસ વર્ષથી એક લાડકવાઈ દીકરીના જન્મ માટે ઈશ્વરને પ્રાર્થના કરી રહ્યું છે. તેમને ઈશ્વરે નવ દીકરાઓ આપ્યા છે, પણ હજી પણ તેમની ખોળી ખાલી લાગે છે, કારણ કે તે ખોળી દીકરીના પ્રેમના સ્પર્શ માટે તરસી રહી છે. રામસિંહ આંસુ રોકતા કહે છે, લોકો કહે છે દીકરો વંશ આગળ વધારે છે, પણ મને લાગે છે દીકરી જ વંશને જીવંત રાખે છે. દીકરો ઘર છોડે છે, દીકરી હંમેશા પિતાના દિલમાં વસે છે. મધુબેનના શબ્દોમાં પણ અદ્ભુત મમતા છે. હું નવ વખત મા બની, પણ એક વખત મારી દીકરીની મા બનવાનો આનંદ હજી બાકી છે. દારૂણિયા ગામનું આ દંપતી સમાજ માટે એક જીવંત ઉદાહરણ છે. દીકરી કોઈ ભાર નથી, તે તો ઈશ્વર દ્વારા મોકલાયેલો આશીર્વાદ છે. તે હૈયામાં સ્નેહનું દીપક પ્રગટાવે છે જે આખા પરિવારને પ્રકાશિત કરે છે. જ્યારે ઘણા લોકો દીકરાની ઈચ્છામાં દીકરીને અવગણે છે, ત્યારે આ દંપતી બતાવે છે કે દીકરી માત્ર સંતાન નથી, તે સંસ્કાર, પ્રેમ અને ઈશ્વરની માફક આશા છે.
મારું રામસિંહ ભલિયા નામ છે. ગામ દરુણિયા રહેવાનું અને રાઠવા ફળિયું નદીની પેલી પાર રહેવાનું. અને મારા નવ છોકરા છે. નવ છોકરા એટલે આ છોકરી આવશે, બીજી છોકરી આવશે, એમ કરતે કરતે નવ છોકરા થયા. કોઈ દીકરી આવે તો છોકરાને રાખડી બાંધે એવી રીત કરીને પેલે પબ્લિક છોકરા વધી ગયા છે. તો મને કોઈ સરકાર હજુ સુધી મારા સામું કોઈ જોયું નથી. હવે તાડપતરા માંડીને તાડના પાઠા એવા ઝૂંપડપટ્ટા મેં હવડે હું નવ છોકરા અને મારી બૈરી કરી અગિયાર જણા અમે હવડે રહીએ વરસાદમાં અને આવા અંધારામાં. મારે નહીં લાઇટ નહીં કશું નથી. તેલનો દીવો કરીને અત્યારે હું મારા છોકરાને અજવાળું કરીને રોટલો રોંધીને ખવડાવું છું અને પાળી રહ્યો છું મહેનત મજૂરી કરીને. અને મારે એક પાણીની વ્યવસ્થા, એક મકાનની વ્યવસ્થા થઈ જાય અને સરકાર મારી સામું જોવે તો ખૂબ આભાર માનું છું.
અમે દરુણિયા ગામમાં રહીએ છીએ. થયા લગ્ન કરે પણ છોકરી હશે એમ કે ના, અને આ છોકરો પેલો છોકરો એમ કરતાં કરતાં નવ છોકરા છે. વસ્તી વધી ગઈ છે, પણ એક છોકરીની જરૂર હતી મારે, એવી હું આશા કરીને બેઠી છું.
કેમ છોકરી તમારે જરૂર?
મારે છોકરીની જરૂર છે, કંઈક ઘરની લક્ષ્મી એવું હું માનું છું કે ઘરની લક્ષ્મી મારા ઘરમાં વ્યવસ્થા રાખે, મમ્મી પપ્પાની કંઈક ખબર લે, કંઈક છોકરાની ખબર લે, કંઈક ઘરમાં આ બેહે ઉઠે, ભાઈ બહેનો કંઈક રક્ષા પૂનમ હોય છોકરાને રાખડી બાંધે, એવી મારી ઈચ્છા હતી. પણ જરીક તકલીફ છે બધી, કેમ કે રહેવાની વ્યવસ્થા નથી, પાણીની વ્યવસ્થા નથી અને ઘરમાં બધી વ્યવસ્થા થાય એવું કંઈક લાભ મળે એવું વિચારું.